ઉપરવાસમાં ભારે વરસાદને કારણે ઉકાઈ ડેમમાં પાણીની આવક વધી છે. આને પગલે આજે રવિવારે સવારે 6 વાગ્યે 98,860 હજાર ક્યુસેક આવકની સામે 98,860 હજાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. તાપી નદીના બે કિનારાના વિસ્તારોમાં રહેતા લોકોને સાવધાન રહેવા અને સલામત સ્થળે ખસી જવા વહીવટી તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે. તાપી નદીની જળસપાટીમાં નોંધપાત્ર વધારો થયો છે, જેની અસર બારડોલી તાલુકાના હરિપુરા ગામ નજીક આવેલા કોઝવે પર જોવા મળી. હરિપુરાથી કોસાડી વચ્ચેનો કોઝવે પાણીમાં ગરકાવ થઈ જતા માંડવી તાલુકાના 15થી વધુ ગામોનો બારડોલી અને કડોદ સાથેનો સીધો સંપર્ક તૂટી ગયો છે. આ કારણે ગામ લોકોને 25થી 30 કિલોમીટરનો ચક્કર લગાવવો પડી રહ્યો છે, જેની ખાસ અસર વિદ્યાર્થીઓ, નોકરિયાત વર્ગ અને આરોગ્ય સંબંધિત ઇમરજન્સી સેવાઓ પર પડી રહી છે. પરિસ્થિતિને નિયંત્રણમાં રાખવા અને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે કોઝવેની બંને બાજુએ પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આ પરિસ્થિતિને કારણે સ્થાનિક લોકોને નોંધપાત્ર અસુવિધાનો સામનો કરવો પડી રહ્યો છે. રમેશ ખંભાતી, Divyang News, Bardoli, Surat.